Rajkotમાં બિગ બજાર પાસે કાર ચાલકે નશાની હાલતમાં સર્જેલા અકસ્માતની ઘટનામાં મહિલા તબીબ મીરા પટેલને ફરિયાદ નોંધાવી. માલવીયનગર પોલીસ સ્ટેશન ખાતે કાર ચાલક વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી અને પોલીસે કાર ચાલકની અટકાયત કરી. ગત રાત્રે નશાની હાલતમાં કાર ચાલકે સર્જેલા અકસ્માતમાં કારે નવ વાહનને અડફેટે લીધા હતા, જેમાં ટુ વ્હીલર પર મહિલા તબીબ પોતાની આઠ વર્ષની પુત્રી સાથે ઘરે જઈ રહ્યા હતા, તે કાર ટક્કર મારી હતી. રોષે ભરાયેલા લોકોએ કાર પર પથ્થરમારો કર્યો. પોલીસ ઘટના સ્થળે પહોંચી કાર ચાલકને ઝડપ્યો અને હવે મહિલા તબીબે ફરિયાદ નોંધાવી છે. મહિલા તબીબ મીરા પટેલે આ સમગ્ર ઘટના અંગે ફરિયાદ નોંધાવી છે. માલવીયનગર પોલીસ સ્ટેશનમાં કાર ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. Rajkotમાં બિગ બજાર પાસે કાર ચાલકે નશાની હાલતમાં સર્જેલા અકસ્માતની ઘટનામાં મહિલા તબીબ મીરા પટેલે આ ફરિયાદ નોંધાવી છે. માલવીયનગર પોલીસ સ્ટેશન ખાતે કાર ચાલક વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે. ગત રાત્રે નશાની હાલતમાં કારમાં કારે સર્જેલા અકસ્માતમાં નવ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ટુ વ્હીલર પર મહિલા તબીબ પોતાની આઠ વર્ષની પુત્રી સાથે ઘરે જઈ રહ્યા હતા, તે પણ કાર ટક્કર કારે ટક્કર મારી હતી અને રોષે ભરાયેલા લોકોએ કાર પર પથ્થરમારો કર્યો. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી કાર ચાલકને ઝડપ્યો અને હવે મહિલા તબીબે આ અંગેની ફરિયાદ નોંધાવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા. લકી, અકસ્માતની ઘટનામાં મહિલા તબીબ મીરા પટેલે ફરિયાદ નોંધાવી છે, ઘટના અંગે માહિતી આપશો?
જે આપને જણાવ્યું કે ગત રાતના અરસામાં બિગ બજાર ચોક પાસે આ સમગ્ર ઘટના છે તે બની હતી. નાના મવા સર્કલથી બિગ બજાર ચોક નજીક એક પૂરપાટ ઝડપે કાર છે તે આવી હતી અને કારે અચાનક એકાએક નવ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં જે ડોક્ટર મીરા પટેલ અને તેની આઠ વર્ષની પુત્રી છે તે પોતાના ઘરે જઈ રહ્યા હતા. દરમિયાન આ જે અકસ્માત છે તે સર્જાયો હતો. તેમાં અકસ્માતમાં જે ડોક્ટર મીરા પટેલ અને તેની આઠ વર્ષની પુત્રીને ગંભીર ઈજા પહોંચતા તેને રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે દાખલ કરવામાં આવ્યા હતા. દાખલ કરવામાં આવતા તેમને સામાન્ય ઈજાઓ થઈ હતી, પરંતુ ડોક્ટર મીરા પટેલને ફ્રેક્ચર સહિતની જે ઈજાઓ થઈ હતી. સમગ્ર મામલે હાલ મીરા પટેલે જે તાત્કાલિક ધોરણે જે માલવીયાનગર પોલીસ મથકમાં જે કેસ નોંધાવવામાં આવ્યો છે. સ્થાનિકોનું કહેવું હતું કે જે કેતન નામનો શખ્સ જે ડ્રાઇવિંગ કરતો હતો તે નશાની હાલતમાં હતો, ત્યારે પોલીસે તાત્કાલિક ધોરણે તે ઘટના સ્થળે જઈને જે આરોપીની ધરપકડ કરી હતી અને સ્થાનિકો દ્વારા જે પથ્થરમારો કરીને ગાડીને પણ તેને નુકસાન છે તે પહોંચાડવામાં આવ્યું હતું. એટલે ચોક્કસપણે હાલ પોલીસે જે કેતન છે તેની ધરપકડ કરીને, જે કારખાનેદાર કેતન છે તેની ધરપકડ કરીને આરોપીનું મેડિકલ ચેકઅપ સહિતની વસ્તુઓ છે તે કાર્યવાહી આગળ ધપાવી છે. તો બીજી તરફ મીરા પટેલ ડોક્ટર છે તેમના દ્વારા જે જે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. જી
શું કાર્યવાહી થઈ શકે છે અંગે અપડેટ જણાવશો?
જી, ચોક્કસથી આપને જણાવી દઉં કે આ સમગ્ર મામલે પોલીસ દ્વારા કડક વલણ છે તે વાપરવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ એવું જે ઠોસ એવી માહિતી નથી કે જેમાં જે આરોપીને સજા થઈ હોય. છેલ્લે તો ક્યાંક ને ક્યાંક જે સમાધાનની વાત છે તે આવી જતી હોય છે, પરંતુ આ જે કેસમાં જે યુવક છે તે પોતે નશાયુક્ત હાલતમાં હતો, જેને લઈને ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ છે તે રાજકોટના માલવીયનગર પોલીસ મથકમાં નોંધવામાં આવ્યો છે અને પોલીસે તેનું મેડિકલ ચેકઅપ કરાવીને તેના બ્લડ સેમ્પલ છે તે પણ એફએસએલમાં મોકલ્યા છે અને જે જે ગાડી છે તે પણ કબજે કરવામાં આવી છે. એટલે ચોક્કસપણે આગામી સમયમાં કઈ પ્રકારની કાર્યવાહી છે તે થશે તે પણ જોવું રહેશે, કારણ કે અત્યારે તે પોલીસ દ્વારા જે ફરિયાદ છે તે દાખલ કરીને આરોપીની ધરપકડ કરી છે. જી.
આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.